નીલકંઠ વર્ણીએ કહ્યું કે હે સંતો, જે ત્યાગી છે, જેણે સંસારનો ત્યાગ કર્યો છે, તેને તો ધનના સ્પર્શનોય નિષેધ છે. ધન રાખવું નહીં ને બીજા પાસે રખાવવું પણ નહીં. છતાં ત્યાગી ધનને રાખશે કે સંગ્રહ કરશે તો તેના કલ્યાણમાં જરૂર વિઘ્ન છે. ધન અને સ્ત્રી આ બેમાં જ સંસાર રહ્યો છે. આ બેનો ત્યાગ ન કર્યો તો શું ત્યાગ્યું? બાવાજીએ લંગોટીમાંથી સંસાર માંડ્યો. સાધુની જોડીમાં જ જગતના પદાર્થનો સંગ્રહ હોય તો તે જોડી જ જગતના સંસારરૂપ બનીને બંધનરૂપ થશે. ત્યાગી થયા પછી પણ ધન અને સ્ત્રીની લોલુપતા હોય, કામક્રોધાદિકથી અંતઃકરણ વ્યસ્ત થતું હોય, છતાં તેના ઉલમૂલની ઉત્કૃષ્ટતા ન હોય તો પછી એ ત્યાગની શોભા શી? સંત જેટલા પદાર્થ ધરાવે છે તેમાં તેની શોભા કે ગરિમા નથી, પણ તે કેટલા પદાર્થ વિના ચલાવી લે છે તેમાં તેનું ગૌરવ છે. ત્યાગ શોભા સંતની, એમ વદે વદે ગ્રાણ. ત્યાગી થઈ તન સુખ ઈચ્છે, એ જ એને મોટું ધ્યાન. નીલકંઠ વર્ણીએ કહ્યું કે હે સંતો, જે ત્યાગી છે, જેણે સંસારનો ત્યાગ કર્યો છે, તેને તો ધનના સ્પર્શનોય નિષેધ છે. ધન રાખવું નહીં ને બીજા પાસે રખાવવું પણ નહીં. છતાં ત્યાગી ધનને રાખશે કે સંગ્રહ કરશે તો તેના કલ્યાણમાં જરૂર વિઘ્ન છે. ધન અને સ્ત્રી આ બેમાં જ સંસાર રહ્યો છે. આ બેનો ત્યાગ ન કર્યો તો શું ત્યાગ્યું? બાવાજીએ લંગોટીમાંથી સંસાર માંડ્યો. સાધુની જોડીમાં જ જગતના પદાર્થનો સંગ્રહ હોય તો તે જોડી જ જગતના સંસારરૂપ બનીને બંધનરૂપ થશે. ત્યાગી થયા પછી પણ ધન અને સ્ત્રીની લોલુપતા હોય, કામક્રોધાદિકથી અંતઃકરણ વ્યસ્ત થતું હોય, છતાં તેના ઉલમૂલની ઉત્કૃષ્ટતા ન હોય તો પછી એ ત્યાગની શોભા શી? સંત જેટલા પદાર્થ ધરાવે છે તેમાં તેની શોભા કે ગરિમા નથી, પણ તે કેટલા પદાર્થ વિના ચલાવી લે છે તેમાં તેનું ગૌરવ છે. ત્યાગ શોભા સંતની, એમ વદે વદે ગ્રાણ. ત્યાગી થઈ તન સુખ ઈચ્છે, એ જ એને મોટું ધ્યાન.